હેલો મિત્રો, આજે આપણે જવાના છીએ nagdhaniba શ્રી નાગલપરી ખોડિયારમાંના દર્શન કરવા ને સાથમાં જાણશું શ્રી નાગલપરી ખોડિયારમાંનો ઇતિહાસ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, King Baba zero one બ્લોગમાં આપનું સ્વાગત છે. ખોડિયારમાંનો જન્મ મામડિયા ચારણ અને દેવળબાને ત્યાં થયો હતો. મામડિયા ચારણને સંતાન ન હોવાથી તેમણે ભગવાન શિવજીની આરાધના કરી હતી. ભગવાન શિવ પ્રસન્ન થઈ નાગદેવતાના આઠ સંતાન, જેમાં સાત પુત્રી અને એક પુત્ર તેમને વરદાનમાં આપ્યા હતા. તે પુત્રીઓના નામ આવડ, જોગડ, તોગડ, સાચાઈ, હોલબાઈ, બીજબાઈ અને ખોડિયારમાં હતું ને પુત્રનું નામ મેરઠિયા વીર હતું. ખોડિયારમાંને nagdhaniba કહેવામાં આવે છે, કારણ કે તેમનો જન્મ નાગદેવતાના વરદાનથી થયો હતો. તેમની પ્રાગટ્ય કથામાં નાગદેવતાનો મહત્વપૂર્ણ સંબંધ છે, જેથી તેમને nagdhaniba કહેવામાં આવે છે. નાગધણીબાના આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો કહેવાય છે કે અહીંયા માતાજી અંદાજે સાતસો વર્ષ પહેલા પ્રગટ થયા હતા. સાતસો વર્ષ પહેલા આ જગ્યા ઉપર એક જંગલ હતું. આ જંગલમાં ચારણનો એક નેહડો હતો. અહીંયા ચારણો માલઢોર ચરાવીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. એકવાર બન્યું એવું કે છોકરાઓ ખાખરાના ઝાડ નીચે રમતા હતા. રમતા રમતા એક છોકરાની સોટી ખાખરાના ઝાડને લાગતા ખાખરાનું ઝાડ ધૂણવા લાગ્યું ને છોકરાને થોડીક નવાઈ લાગી. જ્યારે છોકરાઓ સોટી મારતા ત્યારે ખાખરો ધૂણવા લાગતો અને એની મેળે શાંત થઈ જતો. આ ઘટનાની જાણ બાળકોએ ઘરે આવીને વડીલોને કરી, પણ વડીલોએ આ વાત મજાકમાં કાઢી અને બાળકોને સમજાવ્યા કે પવનની હિસાબે ખાખરો હલતો હોય. પણ એમાંથી એક વ્યક્તિએ આ વાતમાં થોડોક રસ લીધો ને થોડાક માણસો ભેગા થયા ને ખાખરા પાસે ગયા. ખાખરાને સોટી મારતા જ તે ખાખરો તરત જ ધૂણવા લાગ્યો. તો આ માણસોના ટોળામાંથી એક માણસ માતાજીનો ઉપાસક હતો. તેમણે બંને હાથ જોડીને ખાખરાને વિનંતી કરી કે આમાં અમને કાંઈ જ ખબર નથી પડતી, જો આ ખાખરાના ઝાડમાં કોઈ શક્તિ હોય તો કૃપા કરીને અમને દર્શન આપો. એ વખતે એક આકાશવાણી થઈ ને ખાખરાના ઝાડના થડમાં ખોડિયારમાંના સન્મુખ દર્શન થયા. આ માતાજી ચારણ કુળના જ હતા, એટલે બધા ચારણો પગે લાગ્યા અને જે ખાખરાના થડ નીચે જ્યાં માતાજી પ્રગટ થયા હતા ત્યાં ચારણો દ્વારા સિંદૂર લગાડવામાં આવ્યો અને બધા ચારણો પૂજવા લાગ્યા. અત્યારે જે મંદિરમાં માતાજીની મૂર્તિ છે એ કોઈ પથ્થર કે આરસ નથી, એ મૂર્તિ એ જ ખાખરાના ઝાડની છે.
હવે મિત્રો, આપણે જાણીએ કે ખોડિયારમાંનું નામ નાગલપરી ખોડિયાર કઈ રીતે પડ્યું. એક વખત એવું બન્યું કે કચ્છમાંથી એક નાગ અહીંયા આવ્યા માતાજીના આશરે. એની પાછળ નાગને પકડવા લાલવાદી ફૂલવાદી નામના બે મદારી પણ પાછળ આવ્યા. ઈ નાગ દેવતા ખાખરાના ઝાડના થડ નીચે છુપાઈ ગયા. એની પાછળ આવેલા લાલવાદી ફૂલવાદી નામના બંને મદારી ખાખરાના ઝાડ નીચે આવી પહોંચ્યા. નાગદેવતાને આમ તેમ શોધતા નાગદેવતા ન મળતા બંને મદારીએ ઝાડ નીચે વિસામો કરવાનું નક્કી કર્યું. ખાખરાના ઝાડની બાજુમાં જ એક નદી હતી. બંને મદારીએ એ નદીમાં નાહી ધોઈને વિસામો કરતા હતા ત્યારે તેમને ખબર પડી કે આ જ ખાખરા નીચે નાગ છુપાયેલો છે. એ મદારી મેલી વિદ્યા જાણતા હતા. મેલી વિદ્યા સાથે મદારીએ મોરલી વગાડી, પણ નાગ બહાર આવ્યો નહીં. પછી મદારીએ એવું નક્કી કર્યું કે આપણે આ ખાખરાનું ઝાડ બાળીને ભસ્મ કરી નાખીએ. એ મેલી વિદ્યા વાપરવા જાય છે ત્યાં જ માતાજી પ્રગટ થાય છે. માતાજીના પ્રગટ થતા જ લાલવાદી અને ફૂલવાદી બંને માતાજીના પગમાં પડી જાય છે. માતાજીએ નાગ પકડવાનું કારણ પૂછ્યું તો મદારીએ કીધું કે અમે નાગ પકડીને ગામો ગામ જઈને ખેલ દેખાડીએ છીએ ને અમે ઘરનું ગુજરાન ચલાવીએ છીએ. માતાજીએ કીધું કે હવે નાગ પકડતા નહીં, મારો નાગ તમને સાત પેઢી સુધી ખાશો એટલું આપશે, પણ એમની સેવા પૂજા કરજો. ત્યારથી જ નાગલપરીના નામે માતાજી અહીં પૂજાય છે. ખોડિયારમાં એ ગુજરાતના સૌથી પ્રસિદ્ધ કુળદેવીઓમાંથી એક છે ને આજે એ અઢારે વરણમાં પૂજાય છે. ખોડિયારમાંનું મુખ્ય મંદિર ગળધરામાં આવેલું છે. તેમના દેહનું વિલય થયા પછી તેમનો ગળો જ પ્રગટ થયો હતો, જેથી આ સ્થાન ગળધરા નામે પ્રસિદ્ધ થયું. તેમની કૃપાથી જૂનાગઢના રાજા રા નવગણનો પણ જન્મ થયો હતો, જેથી તેમને ચુડાસમા રાજપૂતની કુળદેવી તરીકે પણ પૂજવામાં આવે છે. ખોડિયાર માતાની ભક્તિ ગુજરાતમાં ઘણી પ્રસિદ્ધ છે અને તેમની આરતી, ગરબા અને મેળા દર વર્ષે ઉજવાય છે. તેમનું પ્રાગટ્ય કથા અને પરંપરા ગુજરાતની સંસ્કૃતિને એક મહત્વનો ભાગ છે. આમ nagdhaniba ખોડિયાર માતાજીનો ઇતિહાસ નાગદેવતા, ભગવાન શિવજી અને ગુજરાતના રાજવી કુળદેવી તરીકેની પરંપરા સાથે પણ જોડાયેલો છે. આ ગામની પ્રાકૃતિક સુંદરતા લોકોના મન જીતી લે છે. અહીંની નદીઓ અને પર્વતમાળા ગામને શાંત અને હરિયાળી ભર્યું શ્રેષ્ઠ સ્થળ બનાવે છે. ખોડિયારમાંનો સાંસ્કૃતિક વારસો અને લોકોનો સહકાર આ ગામને ખાસ બનાવે છે. જો તમે ભાવનગર બાજુ આવો તો આ સ્થળની મુલાકાત જરૂર લેજો.
જો આ સ્થળના એડ્રેસની વાત કરીએ તો ભાવનગરથી વીસ કિલોમીટરના અંતરે આવેલ કોબડી ટોલ નાકાની બાજુમાં જ તે તમને નાગધણીબાનું પાટિયું જોવા મળશે. થોડુંક આગળ હાલતા જ તે ડાબી સાઈડ તમને nagdhaniba જવાનો રસ્તો મળી જશે. તો ચાલો મિત્રો, હવે આપણે રજા લઈએ. આ વિડીયોમાં બસ એટલું જ તે. જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરજો. અમે આવા ને આવા નવા વીડિયો મેલતા રહીશું, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ તમારો આભાર. તો ચાલો હવે રજા લઈએ. ફરીથી મળશું એક નવા સ્થળે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી.